અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ Rathyatra ઉત્સવ સમિતિ મોડાસા દ્વારા આયોજિત ભગવાન જગન્નાથજીની તેતાલીસમી ભવ્ય રથયાત્રા ધામધૂમપૂર્વક કાઢવામાં આવી. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીએ ભવ્ય રથયાત્રામાં સવારી કરી નગરયાત્રા કરી. સંત ધનગીરી બાપુ દેવરાજ ધામ દ્વારા બાલકનાથજી મંદિર સગરવાડાથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. લગભગ સાત કિલોમીટર લાંબી આ નગરયાત્રા મોડાસા નગરપાલિકાના મુખ્ય વિસ્તારો જેવા કે ગોકુળનાથજી મંદિર, ગાંધીવાડા, સોનીવાડા, ભોઈવાડા, સાર્વજનિક હોસ્પિટલ, કુંભારવાડા, સગરવાડા, દીપુ વિસ્તાર મેઇન રોડ, ટાઉન હોલ ચાર રસ્તા, મેઘરાજ રોડ હનુમાન મંદિર, ઉમિયા મંદિર, ફાવન city D P road, Kartikeya society, Canara bank Malpur road, Kalyan Chowk, I T I, Modasa ચાર રસ્તા, નવા બસ સ્ટેશન, ખડાયતા પોલીસ ચોકી, કડિયાવાડા, ભાવસારવાડા, હોળી ચકલા, શુભલાભ કોમ્પ્લેક્સ, નાગરિક બેંક, બુટાલવાડા, નગીના મસ્જિદ, જૈન મંદિર થઈને પરત નિજ મંદિર પહોંચી હતી.
જય જગન્નાથ. આજે આખા ભારતભરની અંદર અને જગન્નાથપુરીની અંદર અને એવી જ રીતે અરવલ્લી જિલ્લામાં મોડાસાની અંદર પણ આજે જ્યારે જગન્નાથ ભગવાનની Rathyatra નીકળવા જ્યારે જઈ રહી છે, જગન્નાથનો આજે ભગવાન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ આજે પરિભ્રમણ કરવા, નગર યાત્રા કરવા નીકળશે. એક જ એવું મંદિર છે, દર વર્ષે મૂર્તિ બદલાય બદલાય છે અને જગન્નાથ મંદિર છે એ આજે મોડાસાની અંદર પણ દરેક ભક્તોની અંદર એક જ જોશ છે, જય જગન્નાથ, જય જગન્નાથ. અને ભગવાન મેઘરાજાએ પણ સવારથી માંડી એમણે થોડીક ઠંડકનું વાતાવરણ કર્યું, અત્યારે એકદમ નિર્મલ બની અને અત્યારે ખૂબ વાતાવરણ પણ સુંદર છે. અને ટૂંક સમયની અંદર મોડાસામાં ભગવાન નગરયાત્રા કરશે અને સાંજે સાત કલાકે ગોકુલજીના મંદિરમાં પધારશે. એ ભાવ સાથે જય જગન્નાથ.
મોડાસા Rathyatra ઉત્સવ સમિતિ આયોજિત તેતાલીસમી Rathyatra બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન થવાની તૈયારીમાં છે. આજે આ રથયાત્રામાં જિલ્લાના વડા કલેક્ટર સાહેબ શ્રી પ્રસાદજી પારીખ પણ પધાર્યા છે, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદજી પણ આવ્યા છે અને આપણા ગારુડીના શ્રી આપણા સંત શ્રી ચેતન ચેતનભાઈ બી આવ્યા છે. અને આ એક આજે રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડો પર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે. આજે જગન્નાથજી યાત્રામાં અમારા ahmdabad થી બોલાયેલી પાંચ ટીમો વેશભૂષાની એ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે.